આ પોલીસ વાળા અને આ મામલતદારની ઓકાત નથી કે લફંગાન પકડીએ કે આવી ગયા બધા સિંગમ બની. દારૂ હપ્તા લેવા હોય તો આ નંબર વન છે.
હા.
રેતીના હપ્તા લેવા હોય, જુગારના હપ્તા લેવા હોય, રિક્ષા વાળાને હેરાનગતિ કરીને તોડ કબાડા કરવા હોય તો આ બધા સિંગમો છે. એકેયની ઓકાત નથી કે આ વિસાવદરના લુખાન પકડીએ. અને આવી ગયા બધા મોટી તોપું બની બની. તમે બધા કેટલા વર્ષો સુધી લાચાર બનીને જીવશો ભાઈ? લાચારી કેટલા વર્ષ કરશો? તમારામાં ક્યાંક આત્મસન્માન જેવું છે કે નહીં? લડતા બોલતા કેમ નથી? અવડા મોટા મામલતદાર થઈને ફરે, ઓકાત તો પાવલીની નથી. અને હાલી નીકળ્યા મામલતદાર બનીને, હાલી નીકળ્યા પીએસઆઈ બને, સીન સપાટા કરવાના, રીલો બનાવવાની. બનાવો રીલ, જાઓ પકડીને આ અનાજ માફિયાને પકડીને બનાવો રીલ, તમારા ઓકાત હોય તો. આખા વિસાવદરમાં દારૂ વેચાય છે, તમે બધા સપોર્ટ આપો, જનતા રેડ ચાલુ કરવાના, આ લોકોને ધંધા બંધ કરાવવાના આપવાના જ છે તમે.
ગોપાલભાઈ
તમને ગુપ્ત મેસેજ આપીશ, તારીખ ટાઈમ કોઈ નથી કહેવાની. જે જે જગ્યાએ દારૂ વેચાય જનતા રેડ કરવાની છે. બે નંબરના હપ્તા ખાઈ ખાઈને ફાટા ફરે છે બધા. આખા વિસાવદર ને દારૂ પીવડાવે છે અને એફઆઈઆર લેવામાં ઘા વાગે છે. આને પૂછું ને કિરીટને પૂછું, નાના કિરીટના બાપાનું છે અહીંયા બધું. કિરીટને પૂછ્યા વગર એ કઈ હલતા નથી. તો તમારામાં આત્મસન્માન જેવું છે કે નહીં ભાઈ? તમારું અનાજ ચોરી થઈ જાય છે. અને ભાઈ તમે જે સાંભળતા હોય તમારા છોકરા એવા થાય ને આખી જિંદગીની દારૂની કમાણી વહી જાય દવાખાનામાં. થોડીક ભગવાનથી શરમ રાખો, ભગવાનથી બીવાન રાખો, ઈશ્વરનો ડર રાખો. ધારાસભ્યથી ન બીવો તો કાંઈ નહીં. તમે તો બહુ મોટા જુનાગઢના નવાબો છો, તમે થોડા અમારાથી બીવો. ભગવાનથી બીવો. એક દવાખાનું આવશે ને તો જિંદગીનો દારૂના હપ્તા બધા વૈયા જાય. એમાં શરમ આવવી જોઈએ, શરમ. રિક્ષાવાળાને લૂંટો, વેપારીને લૂંટો, અને કેમ બે નંબરનો હપ્તા બાદ અનાજ માફિયા આવ્યા તો કાં ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી. નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપી આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દેવો, ફાંસીએ ચડાઈ દેવો ગોપાલ ઇટાલિયાને. શરમ આવવી જોઈએ તમને. ગરીબોને દબાવવાના સિંઘમ બનીને ફરો છો. નાનો માણસ આવે તો બધા માથે ચડી બેસશે. હમણાં આ સાહેબ આવશે ને ઓલો સાહેબ આવશે ને આવશો બધા, પણ તમારી ઓકાત પાવલીની નથી. એક અનાજ માફિયા પકડવાની ઓકાત નથી ને આવી ગયા બધા યુનિફોર્મ પહેરી. શરમ આવવી જોઈએ. આઠ પાંચ ની ગુલામી કરો છો. અને તમે બધા દોસ્તો થોડાક જાગો, અવાજ ઉઠાવો. ક્યાં સુધી આવું લાચાર જીવન જીવશો? દોઢ મહિનાનું ગરીબનું અનાજ ખવાઈ ગયું. યોગ્ય વાત છે કે અયોગ્ય? કયો છે એ બધા? કેમ આપણી બહેનો મજૂરી કરે છે? ગામડાનો ગરીબ માણસ કેમ મજૂરી કરે છે? સવારમાં પાંચ વાગ્યામાં ટિફિન બનાવે, ટિફિન લઈને વાડીએ જાય, આખો દિવસ મજૂરી કરે, સાંજે થાકીને આવે, આપણી બેન ચૂલો કરે, ઘર હાકા તો રોટલા ઘડે, ખાય, વાસણ ધોવે, તો રાતના કેટલું મોડું થઈને સુઈ જાય.
અને એના ભાગનું, એ દીકરી બેનના ભાગનું અનાજ ગુંડા ખાઈ ગયા. મામલતદારની કે આ પોલીસ સ્ટેશનની ઓકાત નથી કે ગુંડાને પકડે ને બધા સિંગમ બનીને ફરે છે. તમારી ઓકાત ચાર પૈસાની છે. રિક્ષાવાળાને દબાવવા સિવાય તમારાથી કાંઈ થાય એમ નથી. જાઓ, રાજીનામા આપીને ઘરે વયા જાઓ. રિક્ષાવાળા સિવાય તમે કોઈને કઈ કહી શકો એમ નથી. સિંગમો બનીને રીલો બનાવો છો. જાઓ, પકડો ઓલા અનાજ માફિયાને. વિસાવદરનું અનાજ ખાઈ ગયો. આખા તાલુકાની બહેનો દીકરીઓના મોઢાનો કોળિયો ઝૂંટવી લીધો અને તમાશો કરે મામલતદાર. પકડો એને એફઆઈઆર કરીને. અને ભાઈ, બોલાવો બધા વિસાવદરના લાભાર્થીઓને બોલાવો. જેને જેને અનાજ નથી મળ્યો એને ફોન કરો. બધા અહીં આવીને પોલીસને ફરિયાદ આપે. ફોન કરો. તમારા ગામમાં જેને બે મહિના અનાજ ન મળ્યો એ બધાને અહીં બોલાવો. જેને જેને આરે અન્યાય થયો, જે પીડિત છે, જે ફરિયાદી, એ બધાને અહીં બોલાવો. જાઓ, બધા કરો ફોન. ભાઈ, કાઢો ફોન બધાના ગામમાં બોલાવો.
કરો ચાલુ હાલો.
બે મહિનાનું અનાજ ન મળે ને બોલાવો બધા.
હાલો ફોન ફોન કાઢો. કરો કરો ફોન બધાને.
બોલાવો, બોલાવો.
હા, મોડું થયું.
અનાજ માફિયાને પકડવાની હિંમત નથી ને આવી ગયા સિંઘમો બધા રીલ બનાવવા માટે. શરમ આવવી જોઈએ. હપ્તા લેવામાં નંબર વન મામલતદાર તો મોટા હપ્તા લે છે. અમે નથી જાણતા કેવડા હપ્તા લ્યો છો એમ. આવીને ઘૂસી ગયા અંદર. હપ્તા લેવાના સિંઘમ અને ગુંડો આવ્યો કિરીટનો તો ઓકાત પાવલીની. શરમ આવવી જોઈએ. આત્મસન્માન જેવું હોય તો ઘરે રહી જવું જોઈએ. આઈનો બે હાય. ગરીબ માણસોને દબાવવામાં નંબર વન, ગામડાના માણસને ધમકાવવામાં નંબર વન, રિક્ષાવાળાનો તોડ કરવામાં નંબર વન અને ગુંડા એવા અનાજ માફિયા તો એકેયના મોઢામાં શબ્દો નથી. બધા તે બીવે છે ગુંડાથી.
સાડા પાંચે બધા માંડાવડ ઉભા રહી જાય, ઓલા હીરાવાળા છૂટે ને ફોન બસો રૂપિયા લેવા.
ત્યાં બસો બસો.
અનાજ માફિયાને પકડવા માટેની લડાઈ છે ભાઈ.
હા.
તમે બધા ક્યાં સુધી ટેકો આપો એમ છો? જમવાનું આ મગાવવાનું થાય છે.
એ આરોપીઓને પકડીને ન લાવે ને ક્યાં હોય?
બરોબર છે.
કાલે બૈરાઓની રિક્ષા ભરાય ભરાઈને આવવાની.
બધા કાલે
કાલે માતાઓ બહેનોને અહીંયા લાવવાના બધા.
આવતીકાલથી આપણી માતા બહેનો જેના હકનું અનાજ છીનવાઈ ગયું તે બધી માતા બહેનો લઈને આપણે કાલ આવવાનું. એને જેને બોલાય એને બોલાવી લે.
આપણે
ગુંડાઓને પકડવાનો ઓકાત નથી ને અમને દબાવવા નીકળ્યા છો. જાઓ, તમારી હિંમત બતાવો ગુંડા ઉપર, બુટલેગરો ઉપર. અમારી સામે નો એવું કરતા તમે.
ફોનમાં મારું ઓપનનું
આખા વિસાવદરનું અનાજ ચાર જણા ખાઈ ગયા ગુંડાઓ, લફંગાઓ. વિસાવદર પોલીસ સ્ટેશનની હિંમત નથી કે ગુંડાને પકડે. મામલતદારની હિંમત નથી.
એ નહીં.
અને ગરીબ માણસ કૂપન કરાવવા મામલતદાર ઓફિસ આવતો હતો, તમે સિંઘમો બની જાઓ. નહીં થાય, કાલ આવજે, થાય કરી લેજે.
બીજું કઈ નહીં. એ જ વસ્તુ
હે? કોઈને કાંઈ બે મહિનાનું અનાજ નથી મળ્યું.
તુવેરની દાળ ને ખાંડ મેલી.
ઘઉં ચોખા નહીં હોય.
ગોપાલભાઈ ઇટાલિયાનો ફાયર સ્પીચ
ગોડાઉનમાં
અનાજ માફિયાઓ સામે.
ગોડાઉનમાં નહીં.
બહારના બહારના.
નીકળી ગયું.
જોઈ શકો છો તમે વિડીયોમાં.
તો તમારા
આવી રીતે જ અવાજ ઉઠાવવા માટે ગોપાલ ઇટાલિયા ભાઈને સપોર્ટ કરો. આમ આદમી પાર્ટી લાવો ગુજરાતમાં.
ભલે રહ્યું ભાઈ.
એ નથી ભાઈ છે.